રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો સવારના વાગ્યા છે 8 અને આપણે આવ્યા છીએ મોટર ચાલુ કરવા. આ મોટર ચાલુ કરી છે અને ચાલો જઈએ ઓયલી કરી ઓયડી વારી અને એટલી કટકીમાં પાણી હાલે છે ધાણામાં. તો ચાલો પછી જઈએ એ બાજુ. કાલે અધૂરું રહી ગયું હતું, તો જોઈએ આજ પૂરું થઈ જાય છે કે શું થાય છે. હાલો તો અહીં સુધી પાણી પૂગ્યું છે, આ કેરામાં જાય છે. આ બાજુનું પાઈ દીધું છે અને આ બાજુનું બાકી છે, તો હજી ઘણો પટો બાકી છે. તો આગળ ચાલુ કર્યું છે બે મોટરું. તો ચાલો મંડિયા વારવા. હાલો તો મિત્રો થઈ ગયો છે પૂણો અને લીમડાથી થોડાક સેટા છે એટલા પાણી હાલે છે આપણું અહીંયા. તો ચાલો બપોરા બપોરા કરતા આવી અને પછી પાછા આવીને વાર્યું. તો અહીંયા ઓયડી લેવા છે એ બધું બપોરાનો લબાસો. તો આજે પી જવાની કટોકટી જેવું છે, પાણી વધારે લે છે. તો જોઈએ હવે પી જાય કે રહી જાય છે. તો ચાલો બપોરા બપોરા કરીએ અને પછી પાણી વાર્યું. હાલો તો આવી ગયા છે બપોરા કરવા. તો રોટલી છે, ડુંગળી બટેકાનું શાક છે, સાઈ છે અને ધોયેલા મૂરા છે. તો ચાલો બપોરા કરીએ અને પછી પાછા જાહું પાણી બાજુ. હાલો તો આપણું પાણી પીધું છે અહીંયા સુધી અને અહીંયા લીમડો છે, આ બાજુ આવી ગયો છે લીમડો. તો એટલો પલો કાપી ગયા છે અહીં. તો વાગી ગયા છે 3. તો ચાલો ચા પાણી પીતા આવી. એક કેરમ વાયરું છે તો ફટાફટ જઈ ચા પીને આવ્યું તો ભરાઈ જાય. હાલો તો લાઇટ વહી ગઈ છે અને વાગી ગયા છે 4:30. તો હજી આગળ ગઈ છે અને આપણે આ ત્રાહિયા બાકી રહી ગયા છે પાવાના અને ઓલી બાજુનું બાકી રહી ગયું છે ત્રાહિયાની છે એ. બાકી આ વચલો પટો આખો પી ગયો છે. તો અહીં સુધી પૂગ્યા છે અહીં પાવામાં અને આ બાજુ તો બે કેરા પાયેલા છે. તો કાલે એક ક્યારો પાવાનો રહ્યો, પછી આ ત્રાહિયા રહ્યા અને ઓલી બાજુ ત્રાહિયા રહ્યા છે પાવાના. તો કાલે બપોર સુધી થાય, બપોર થાય તો કદાચ પી જાય. તો જો આપણા ધાણા આવા છે આ કટકીના અને કઈ કઈ આમાં આવી ગયા છે બધાય.
અને એક હરખા હે, જો કે ઉષા નિશાન અમરે બધે કમ્પ્લીટ એક હરખા. તો જો આ ઓયડીની આગળ ધાણા હે ઈ કટકીના, તો આવા છે. તો ચાલો નીકળીએ હવે ઘરે અને કલેજીમાં આટો મારતા જઈએ, કેવું કાયરું થયું છે જોતા જઈએ. અને હવે તો ઠાવકેરી થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જોઈએ કલેજી. હાલો તો આવી ગયા છે અહીં કલેજીવાળા પડામાં અને જો એવડી એવડી થઈ છે કલેજી. આવા પાંદડા છે, ધાણામાં નામાં જાજો કંઈ ફેરફાર નથી. અને આવી વાયરું થઈ ગયું છે. હવે મસ્તીની દેખાય છે શેઠ સુધી, આમાં શેઠા સુધી જો આયરું દેખાય. તો આવી થી છે.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some
હાલો તો સીડા સિંહ દુસાન ઢગલા ઉપર અને જો આખા ખેતરનો વ્યૂ. સુરજ દાદા હવે થોડાક રહ્યા છે, મસ્તનો નજારો થઈ ગયો છે. તો આવું છે બધું આપણું ખેતર. અને પાણી હાલે છે ઓલી એટલી કટકીમાં, વાં શેઠ પલા ઉપર ઓયડીની પાછળ. તો આવો બધો નજારો છે. હાલો તો આવી ગયા છીએ ઘરે અને આજનો બ્લોગ કરીએ હવે આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.